બોલો ભારત માતા કી. અચ્છા ભલા માણા, જય બરાબર આવી નહીં. કાયમ હું કહું કે જય એટલે વિજય. અને આ જલાજીના વય નિવૃત્તિમાં આખું ગામ અને આજુબાજુથી કર્મચારીઓ અને આગેવાનો બધા મળ્યા એટલે જયનાથ કરો, આનંદ આનંદ થઈ જાય ભલા માણા. બોલો ભારત માતા કી. ખૂબ સરસ. આજે ખૂબ જ આનંદની વાત છે કે સરકારી નોકરી કરતા હોઈએ એટલે સરકારે એની વય નિવૃત્તિની મર્યાદા 58 વર્ષની બાંધેલી અને એ 58 વયની વયે આપણા આ ગામના જલાજી વય નિવૃત્તિમાં આજે અહીંયા અમારી સાથે પધારેલા, હમણાં જ સારી વાત કરી એવા આપણા જિલ્લાનું ગૌરવ બેન હેતલબેન, એ આપણા વિસ્તારના સમી વિસ્તારના સિંચાઈ સમિતિના ચેરમેન આદરણીય બાબુજી ઠાકોર સાહેબ, અમારા પાર્ટીના પ્રમુખ બાબુજી, કારોબારી અધ્યક્ષ આદરણીય લાધુજી, અહીંયા બીજા અન્ય મહેમાનો હારીજથી પધારેલા નંદુજી, ચંદુજી, અહીંયા પ્રભુજી અમારે મહામંત્રી છે, બીજા અન્ય વડીલો. ખૂબ જ જ્યારે માણસની માણસાઈ એ અને સન્માન વય નિવૃત્તિમાં આટલા બધા માણસો આયા એ આ જલાભાઈએ ખરેખર એ નોકરી ઈમાનદારીથી કરી છે અને હાથે હાથે એમણે માણસાઈના જે ગુણ મેકાયા છે એના માટે આપણે બધા એમને સન્માન કરવા માટે ભલામણા આયા છીએ. તાળીયું પાડો છો, તાળીયું. હા, સન્માન અને વય નિવૃત્તિ એ એમનો એમ નથી મળતો ભલામણા. માણસાઈની માણસાઈ છે ને ઈ તમે ગમે એટલી દબાવો તો દાબી ના રહે, દાબી દુબી ના રહે કસ્તુરીની વાત. એવી રીતે ખરેખર હું એમના વખાણ નથી કરતો, પણ એમની નોકરીમાં પણ હું મદદરૂપ થયો હતો. નોકરીમાં કંડક્ટરની નોકરીમાં અને આજ વિદાય સમારંભમાં પણ હું આવ્યો છું, કારણ કે માણસ કેવું જીવ્યો એ મહત્વનું નથી, પણ કેવું જીવ્યો એ મહત્વનું. કેટલું જીવ્યો એ મહત્વનું નથી, પણ કેવું જીવ્યો એ મહત્વનું. એટલે તો કીધું છે કે સમજણ વિનાનું જીવવું જીવો વરસ 50, સમજીને જીવો ઘડી એક તો સમજો બેડો પાર ભલા માણસ. એટલે આ પરમાત્માએ આપણને મનુષ્યનો દેહ આપ્યો છે, કારણ કે મનુષ્યનો દેહ દેવન કો દુર્લભ, એ અવસર તુને પાયો એ ભાઈ. તો મનુષ્ય કાર્યમાં જે થાય તો આપણે શુભ કાર્ય પુરુષાર્થ કરી લઈએ, કારણ કે આ દુનિયા ભરમાં જે લાખોની સંપત્તિ રી ઈ કાંઈ હાથે આવવાનું નથી ભલા માણા. જેણે શુભ કાર્ય કર્યા, હારા કર્તવ્ય કર્યા, હારા કામ કર્યા, માણસે મહેકાવી, ઈ માણસે હાથે આવવાની. અને એ માણસે એમની એમ નથી મળતી. કીધું છે કે નથી મફતના મળતા, એના મૂલ ચૂકવવા પડતા, સંતને સંતપણા મનવા નથી મફતના મળતા. એના માટે જેમ ધૂપ સળી હળગે ને એમ સળગી જવું પડે. એની વાસ એને ના આવે પણ બીજાને આપે. અને આ વય નિવૃત્તિમાં હું ઘણા વય નિવૃત્તિમાં તો ગયો છું, પણ ખરેખર આ જલાભાઈ વય નિવૃત્તિમાં હું તો બીજું શું આપી શકું? હું એમને ખૂબ અભિનંદન આપું છું. શુભ કાર્ય કરે અને દરેક સમાજના કાર્ય કરે અને એમને પરમાત્મા જીવન તંદુરસ્ત રાખે, સુખી રાખે, નિરોગી રાખે, જેથી કરીને સારા કામ કરતા રહે એવી હું શુભકામના પાઠવું છું. અને બીજું તો હું અત્યારે શું એ તમને બધાને ખબર છે, ધારાસભ્ય છું અને અમારું ફિલ્ડ એ મોટું છે, એટલે સેવા કરે, સમાજની કરે, બીજી સમાજની કરે, અને પછી નકે અમારા ભેરા આવતા રહે. પાડો પાડો તાળી. તમને તો જેટલા વંદન કરીએ એટલા ઓછા. હાતલપુર રાધનપુર પણ હમી વારે તો કમાલ કરી નાખ્યો ભલા માણા. જિલ્લાના સાંસદને દિલ્હી મેલ્યો. લાધુજી આ વાત સાચી છે હો, નકે અમારો બીપી વધી ગયું તો પૈસા 17 રાઉન્ડ સુધી પાછળ હતા.
પણ જ્યારે હમી આવ્યું ને ત્યારે પૂરું કરી જાય છે. એટલે આવી વાતો સાચી હોય કેવી પડે ભલામણા. એટલે તમે બધા શાણાને સમજદાર છો અને આપણે બધાએ એક આવા વય નિવૃત્તિના કાર્યક્રમમાં મળ્યા છીએ ત્યારે આપણા મોદી સાહેબે વાત કરી છે કે મારે 2047માં મારે મારા ભારતને વિકસિત ભારત બનાવવાનો છે, અખંડ ભારત બનાવવાનું છે, વિકસિત ભારત બનાવવાનું છે અને શિક્ષિત ભારત બનાવવાનું છે. આવી નેમ છે ભલામણ. એટલે આપણે બધાય સમજણાને સાણા છીએ અને મારી માતા બહેનો પણ બહોળી સંખ્યામાં છે. તો આજે આપણે બધા સંકલ્પ લઈએ કે આપણામાં જે કોઈ દોષ દુર્ગુણો છે ભલામણા, આ સંતો બેઠા અહીંયાની વાત છે, મારા ઘરની વાત નથી. કીધું છે કે પહેલું સુખ તે જાતે નર્યા, પહેલું સુખ તે નિરોગી કાયા. આપણામાં જો વ્યસન નહીં હોય તો આપણી શક્તિ ઘણી છે ભલામણા, અને આપણે વ્યસન.